ચાલે સંજુબા તમાર?
હાલ તો સારું ચાલે છે.
ચાલે સારું.
હવ ઘઉં બહુ હોય દીધા.
ઠંડી પડે જબર.
હવ ઘઉં હોય દીધા આપણે.
આમાં તો નહીં વાયો તો ઘઉં.
ચમ?
તાર વાહુક શિયો જાય.
જવું પડે વાહ હોય તો.
તાર આમ તો ઠંડી બહુ આવે છે મને તો.
હા.
તાણ.
બીવાતા છે તમે?
નહીં, હું તો બીવાતો સંજુબા, હમણાં જન્મ હમણાં થઈ ગયો તો.
ચમ?
આર્યો વાઘ રાતનો.
એ મેંદી શાલા તો એટલે પાવડું મિલીને આવ્યો તું ખેતરમાં પાણી વાળા નતું રહ્યું.
ના
એ તો હાફ આવી ગયો તો વચમાં હું.
ચોકન હાફ આવ્યો તાણ.
હોત ને તાલ. એ તો હાફ હતો આગળ.
બીવબા, હમણાં હું જન્મ હમણાં થઈ ગયો તો.
એ તો ભૂલી ગઈ છે એ તાલ.
કોણ?
જાનવર.
ના ના, પાવડા પાવડા કૂટ્યો.
હું ગપ્પો મારો યાર, તમે તો રાતે કૂતરું બહતું તોય બહાર નીકળતા નહીં.
એટલે ચો ગપ્પો મારું સંજુબા?
ગપ્પો જ મારો તાણ યાર.
અલે હું ગપ્પો ના મારું યાર, જન્મ અમર થઈ ગયો છે યાર.
તાણ ચાણ થઈ ગયા તા.
હા, હમણાં 2 દાડ પહેલા પોણી વાગે નીકળ.
બોલો શાલ, હવે તમારી આ સોલવાન વાતો રવા દો હવે.
અલે હું નહીં સોલતો.
તાણ.
અરે મનિયારું પાડી ગયા છે.
આ છીએ.
મને આડું જ બાળી ગયા છે.
અલે વિહઈ મને નહોતું રહ્યું.
એ તો મનિયારું જ હોય યાર.
હા. તાણ.
અલે હું જન્મ અમર થઈ ગયો તો. અરે મોનો યાર.
અરે એક જાતનો જન્મ બી અમે હંગાત ફરતા હું તાર હોત ને તાર.
હા.
સાચી વાત.
તમે
આ તો તમારા હંગાત ચોઈ આવ્યો છે, હોમો થઈ ગયો છે.
હમણાં તમે પેલું મન્યાર હોય તમે બહાર નીકળ્યા હતા?
ચિયું?
આ પેલું હમણાં ઘર આગળ મન્યાર હોય તમારા.
અલે એ તો ગૂગલ લ્યું હતું, હું મનિયારું હતું.
હમણાં
અલે આ
એ તો પેલો ગૂગલ મજાનો હતો.
વિહાઈ મુરે ને પેલા જોયો તો ને કાળી ચૌદશ દાડા પેલા ભૂતોને મળવા, તે બધા ભેગું કરીને મને તો મારો આબાય નતો દેતો, બોલો.
ઓ ઓ
અરે હું સોચો કરી અરે જોજો.
સોલતો નહીં યાર.
એ તમારા આગળવાળા હતા રે.
સાચી વાત, સોલતો નહીં.
ભાતે પડ્યું છે.
હા.
આ કોકને ભારી ગયા છે યાર એમને.
ના ના, અરે પેલી બધા મેલવા આવ્યા છે ને કાળી ચૌદશી પૂરીઓ બધું, આ પૂરીઓ ખાવા જાય, આ પૂરીઓ ખાવા જાય છે.
હા, એવી દશા આ પૂરી ખાવા છે, આ લેટવા યાર પાછા.
ઓહો.
આ લેટવા જબરી પાછા રહ્યા.
બધું હું આ પૂરીઓ ગોટા મોટા બધું પાડી લઈ ગયું તું યાર.
હા, એટલે ખાવા જાય છે યાર.
તાણ.
અરે ખાવા લઈ ગયા છે તાને.
ખાવાનું.
આ ઘેર એક ટાઈમ ખાતા નહીં ચોઈ પૂરીઓ.
તમે તણે તણે ફેંકું છો.
ચમ?
પેલો ઘરમાં કૂતરો બહાર કૂતરો ભરતો હોય, બહાર નીકળતા નહીં.
અલ્યા તને ખબર નહીં નીકળે મારી તો.
તા શું ખબર નહીં?
તું તો હજી કઈ જેનો છી.
ખબર જ છે ને.
તું હજી નેહર્યો જ નહીં, ક્ષેત્રમાં આવ્યો જ નહીં.
તાણ. તાણ.
પણ હું તારા બાજુ બધો આમ ચમ નહીં ખબર હોય કયો.
તારા તું ચડ્ડી પહેરતો અને તાને હું હોવ જ ને તાન.
પણ બાજુમાં તો રહું છું ને.
એ તો તને આવું ખબર પડી, તને તું ચડ્ડી પહેરીને ફરતો, તને ખબર નહીં અમે ચિયો ચિયો કાંડ કરેલો છે.
હા.
તાણ.
હોવ.
આ છોકરું જાણવું હતું ને તે પેલા મેળીને આવ્યો, રોતું રોતું ઘેર આવ્યું.
તાર.
તાર આ કાલ પેલા કૂતરો ભરતો તો બહાર નહીં નીકળતા તમે તો.
આ ગોદરું ઉઠી ઊંઘી ગયું. અલ્યા હું તો ક્ષેત્રમાં પડ્યું એકલો.
તાર એકલા રહું, એકલા બધા બધા એકલા જ ફરતા હોય.
તાના ના બીયો હું તો.
આ બધા ફેંકુ ગેંગ બેઠી છે, બાજુ જાજે. આજ હું લેટ પડી ગયો છું તે તમે તો ફેંકુ ગેંગ.
અરે આવી જજો અરે.
એ હઈ તો આલ્યા.
આ બધા ફેંકુ જ છો લે તમે તો.
અમુક બે, અમુક બે.
આવો, રાતના વાઘ આવો.
બેસ બેસ એક બેસ.
આ ફેંકુ ફેંકુ બધા ભેગા થયા છે હોય કણ.
અરે
કેમ લેટ પડ્યો?
આવી ગયા.
એટલે લેટ જ થાય કે યાર.
હે,
ચંદુભા, આ રાતનો વાઘ આવ્યો.
હમ.
આ વાન તો જોડે બે હરવાઈ.
રાતનો રાગ વાઘ આવ્યો કરવાના હવે.
યાર હાવું વાલી છે ને.
હમણાં બે હારો.
આ ફેંકુમાં તો તાપે હળકતો નહીં.
આ તાપ તો
એનો તાપ હમણાં ઓળવાઈ ગયો.
કઈને ચાલુ છે આ તો.
ઓલવાઈ ગયો આવતા આવતા. તાણ.
હું લેટ આવી ગયો એમ?
તાણ.
તારે
11 વાગ્યા રાતના યાર.
આ તો હેડો ઓહો, પોણી વાળા છે તમે.
પોણી વાગ્યા તા.
અત્યારે
એવું હતું.
ઓહો,
અડધી રાતે ચેવું વળી તમારે વળી.
શું આવ્યું તું?
ઘઉં આવ્યા હતા.
ચોકણ?
અરે ને આપણે નેતા.
તમે ઘઉં આયા હતા ભાઈ?
વાત છે તાણ અમે.
કેટલા વીઘા?
વીઘો.
કોણ કોમી જાય તમારે?
કોમે હું જઉં.
એવું છે એમ?
હું તો એકલો બધો ફરું હતા.
પોની વાળા તમે જતા?
તમે ફરતા છો વળી?
વાળા જો બધું કરું હું તો એકલો.
તમે તો બીવો રાતના.
અલ્યા, ના બીવો લે. હું તમે યાર.
પાવડો મેલે કાલ તો પાવડો મેલીને નાહી આયા.
અરે.
તમે પેલો ઉંદેડું પાડી ગયા હતા તોય નાહી ગયા હતા.
ઉંદેડું નતું એ તો.
તા શું હતું
એ કોકને તોય ભાડી ગયા છે તાર.
પેલો વાળ ખખડતી ખબર હતી, પટ્ટી મારી હતી.
પણ કાલ હું શેતમ જ્યો જ નહીં.
તે કોણ હતું ત્યાં?
એ તો કોક બીજું હશે.
તમે નાઠાની જોયા હતા ઓવો.
એ તો બધા એવા તો ઘણા
મેલો મેલો ચાલ હવે. તમે સોલવા રવા દ્યો હવે.
તારે તમે
તમે ચાર જણા ફેંકું જ બેઠા છો એટલે મને બધી ખબર છે.
અરે આ ફેંકું નહીં યાર.
તાણ.
તાણ અમારી વાતો ના થાય તમારા આગળ.
તાણ.
હા.
મારે તો કાલે એમનો પાણી ફેર પડે છે.
તે વાર રાખજો પાછા.
ના, હું તો ના બીવો સંજુભા.
નહીં.
બીવાઈને મરી ગયો છો ને હું ના બીવો
અલ્યા કારે હું તો ના બીવો, હું તો ભૂત નહીં મારું.
વાત બોલે વાળ ખખડા તોય પટ્ટી મારી નાહી જાય છે.
અલ્યા ના બીવો કારે.
મારી કે વિચાર કરો.
હું તો ભૂત નહીં મારું. આ ઉપર નાઈ દઉં.
લ્યા, ફેંકું લ્યા તું ચમ ના મારી?
એ તો ના મારી. આ તો ગુજામ લઈને ફરી ભૂતના.
હવે બધા ફેંકું ભેગા થઈ ગયા એક જેવા આમાં. મારા શું
અલ્યા કારે હું તો ભૂતથી નહીં બીવાતો પાછો.
ખબર આપણે?
હા.
આપણે પોણી વળી તું.
વળી તું.
આપણી વાર ખખડતી હતી, પેલું ભૂત આવ્યું ખબર?
ઓવા.
તે આપણે બે લેબુ વાળીને ડાયરેક્ટ ગુજામ ભરીને આવતા રહ્યા ખબર?
એ તો લેબુ આવી, હું તો લેબુ ખાઈ પણ ખબર હે?
આ ભૂતને આપણા ગુજામ મિલ દીધું ખબર?
તમે ફેંકું ભેગા થયા છો આમાં, મને બધી ખબર છે આમાં.
કારે લેબુ વાળી ના, લેબુ હું તો ખાઈ ગયો પછી એમને નાખું નાખું.
તમે નતા તારા. અને
તમે તો ખાઈ તમે તો લેટવા છો એટલે ખાઈ જ જો.
એને લેબુ ખવડાવીને અમુક ભૂતને મારા ગુજામ મિલ દીધું.
તો હવે ચોર જ છો તાણ વળી કાયમના.
અને તમે શું છો તાર?
લે કારે ઉભા થઈ ગયો થી હટજો. ઘેર હડો. અરે ઘેર ઉપડો.
એને બીવાઈને મરી જાય
ના, નહીં, બેહા દેવાળો.
ના બીવાવ લ્યા.
નહીં બેહા દેવાળો, ઉભા થો.
ઈવાનું કાળું મોઢું લઈને આવી જાય
તાણ.
એ હે, રાતના પાણી વાળા જાય તો બીવાઈને આવતા હોય.
તાણ વળી.
તમે શું કરો
કોકને બીજા ઘાટ લેજો તાના વળી.
તમે તો પેલું મન્યાળું સેચી મય નાહી ગયા તમે.
શી કરે? હેલો, શેલા, શેલા, તો
અલા સંજુભા, હવે ઉઠાડજો, હતી ઉઠાડો.
ઉઠો
મને તો જતો રહો.
ના આયા વગર આયા છે.
તાણા નાયકા હેડા પાછા આપણે બીજો કે પા.
મેં છે બાપા. હા.
મારો ઓછો.
મેં કાંઈ છે બાપા.
કાંઈ પાછો.
બીકણ છે એક જાતનું.
કણ છે.
ઈમત ના પોણી ક્ષેત્રમાં રહ્યો, ઈમત પણ નાતોય નહીં ભાવ.
તાણ આપણે તો વિહાઈ મોડું બહુ થઈ ગયું છે, હવે ઊંઘી ગયું, હડો.
હા.
લે હળો તાણ.
ખોટો આવીને ભંગ કર્યો નહીં.
હડો. તાણ રાતે ઊંઘી નહીં આવે મન તો.
હા, હવે ચાર દાડે નાતો નહીં.
તાણ.
આવકણ આવી ગયા.
આ તો નહીં મેકા.
આજ જો આજ તમે મને બેહવા નહીં દીધો ને, પણ તમારે આજ બધાના પાણી માપી લેવા. બધા ફેંકું છે ફેંકતા હતા, બધી મોટી મોટી ફેંકતા હતા, પણ આજ બધાના પાણી માપી લેવા તો એક કોને ઊંઘવા નહીં દેવા. ભલે આજ ઉજાગરો થાય કરવો છે, પણ ઊંઘવા નહીં દેવા કોઈના.
રામ રામ.
અરે હવે હું ઓલે ભૂત જેવું એ મને ઉઠતી દે. આવ્યું.
હે, કોણ આ? કોણ આયા અડધી રાતે? ઊંઘવા દે કે તો.
સંજુબા, દોડો ને કાચ બંકાના ડંકા વાગી જવાના છે. કોક આઈ ગયું લ્યા.
આ વળી હું નવું કચકરું આવીશું હતા અડધી રાતે. બંકો બીવાતો જ નહીં, પણ હું હું વાળી હટ યા તારી. હું વાળી આવું. હટ. હટ, હટ, હટ. યા, હું આવું નવું કચકરું આવ્યું છે, અડધી રાતે ઊંઘ બગાડે છે ને હું હાથે લોબા કરી રહ્યું છે. તો હું વાળ્યું તો પટ્ટી માર્યો તો બધા એમ કે એક બંકો બીવાઈ ગયો અને દોડે તો છૂટકો નહીં ને દોડું તો આરે મને તો નવું જતું તો વાળી બોલ્યા કરતો હતી.
તું કાળું કાળું ભેંસ મોઢું ના દેખાણું મને તો. આવડા દોત હતા બધા. હા, આપણે નહીં પાછા માછડી. હા.
લે છોકરા, તું ચમ પડી?
હા કાકા, તમે ભાઈ દો કાકા. હું તમે કેમ દોડતા કાકા?
કેમ મને ભારી? અરે હું તો એમને દોડતો હતો.
ચમ એમને
હું તો અડધી રાતનો એમને જો દોડે તો એમને.
રાતનું કોઈ દોડતું છે? અડધી રાતનું કોઈ?
હું તો દોડું એમને.
ના કાકા, વાત બીજી છે. બોલો, કહું થઈ ગયો.
અલ્યા કશું વાત નહીં. અને તું અડધી રાતનો તું શું કર્યું અખન?
ના, કોઈ બે બન્યું હોય. હું તો એમને આટો આટો મારતો હોય.
તું એમને ઓટોમાં ના આવી છોકરા. હા, સાચું બોલજો. હા છોકરા, એક વાત કહું?
કાકા, શું કાકા, આવું થઈ ગયો? હા કે કાકા.
હું રાતે ઊંઘ્યો તો અડધી રાતે, ત્યારે ભૂત આવ્યું, બાજુ બેસી ગયું તું.
હા કાકા, મારે એવું થયું.
હા,
ઓહો, હું એવું ઊંઘ્યો ને મારો ગોદડું ખેંચી આગળ લઈ ગયું.
ગોદરું તો મારા બાજુ મેં આવીને બેસી ગયું હતું.
મોચો અધા કર્યો તા મને તો આમ વેળા થઈ ગઈ.
છોકરા તો બીવાઈ ગયો તો. હો, હું જબરજસ્ત બીવાઈ ગયો.
સાચી કાકા.
લે હેર સંદુબા, તમે દોડતા દોડતા આયા રે.
લે, શું કરો તમે અડધી રાતના?
સંદુબા થયું?
અલ્યા વિહુભાઈ આયા લે.
આ તમે તો રાતના આવ્યો.
અલ્યા બંકા, ક્યાંથી આયા તું?
હો, શું છે ક્યાં? અરે આ પેલું કૂતરું આવ્યું તું, કાઢવા આવ્યો તો એમાં.
કૂતરું કાઢવા આવ્યો? હું આપણી ભેંસ છૂટી છે તે જોવા આવ્યો તો.
તાર અત્યારે ચોકન તારે ભેંસ છૂટી થઈ છે ને ચોકન.
એટલે આ વાડામાં બધીને ભેંસ્યું યાર.
હવે જે હોય સાચું કહી દઉં, છુપાવો કે
હે
હા,
હોય.
એ સાચું બોલો.
ના ના, તમે ચમ બે જણા શું કરો કણ?
અમે તો
તમે શું કરો
અલે અમે તો એમને ઓટો મારવા ગયા હતા.
એમને ઓટો મારવા હતા.
ના, કોક દાળમાં કાળું લાગે છે.
તમારે તો આમ આવું લાગે કાકા, જે કહી જશે સંજુબા.
હા,
આ મશીન તો બોલો અરે.
હા, મશીન જબરજસ્ત બોલી.
હા,
તમારે મશીન બોલો તમારે
એ તમારે મશીન તો જબરજસ્ત બોલી હતી.
એ તો આ દોડીને આવ્યા એટલે અમે.
બંકા, એ બંકા, ચમ દોડીને આવ્યા તાન?
આ દોડીને આવ્યા એટલે હું તો એમને ના આવ્યો.
ચમ એમને આવી યાર?
તાર
તો એમને કોઈ આવત ના, સાચું કે હું?
આવું એવું મને બીવડાયો લ્યા જબ્બર.
હા, એટલે મારે એવું થયું યાર.
એટલે સંજુભા, મારે એવું થયું યાર.
બધા મારે એવું થયું કાકા સંજુબા.
હા, મારે તો લેબડા પર બેહી રહ્યું તું.
માર તો અરે માર તો મોસમ બાજુ બેસી રહ્યું તું.
ના હોય
મારે તો આખું ગોદું ખેંચી દીધું.
તાન
એવું હતું?
મન તો માથે પડ્યું, પણ
હા, મોટો ગધા કરતા હો.
હા, તો ચમ પટ્ટી મારીને આવ્યા તા?
બંકો બીવાતો છે, બંકો નતો બીવાનો.
વિનય એ બીવાણા હશે પા તમે હો પાછા.
એ તો ચેરદી પટ્ટી મારી મુએ, ચેરદી પટ્ટી મારી.
જબ્બર બીવણ આવ્યો.
ના, પેલા તો હું એને બે તો થાપો છોડી.
હા હા, હું એ બે થાપો ચોઈને આવતો રે, બોલ.
તાર
લે આ સંજુભા, સાચું બોલો.
તાણ સાચી વાત.
ના,
ચલો હટજો તમે આગળ હટજો,
હા, લેવડ આજ
નક્કી કર ધૂળ લેવાનો
નક્કી કરો હેડો.
નક્કી કરવું છે.
કરો લેવાનો આગળ તો
હડો.
હેડજો આગળ
લંબુ, આજ તો તારો પાણી જોઈ લીધો મુએ.
પ્રગટું તે તમારે જોયું છે.
એ સંજુભા, આર્યું આર્યું આર્યું.
અભી હે, એટલે લંબુ હરીફા, બંકા બંકા, આ બંકા બંકા બંકા.
મને તો બીક લાગે, મને બીક લાગે, મને તો પણ ના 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 ના, હું તો ના આવું, મને તો બીક લાગે.
ના, તું વાગશી. હા, તો વાગ કેવાય છે, વાત કેવાય છે, તો વાત કેવાય. અલ્યા ઉભા ઉભા રહો, ઉભા રહો, ઉભા.
જો કે
ઉભા
અલ્યા અરે અલ્યા, તમે
અલ્યા તારી No, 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 no. તે બીવાઈ ગયેલા?
આ તમે
અરે
આવી મશ્કરી કરે યાર.
નાટક કરે બધો.
તે બીવાઈ ગયેલા ફેંકું આ બધા કેવી કેવી
ચોક્કસ બીવાઈ જાય યાર.
અલ્યા
ફેંકતા હતા, મોટી
આ યાર.
ભિખારી.
અલ્યા બંકાવાળી બીવાતા છે અલ્યા.
મોટી ફેંકતા હતા, તમે બીવાઈ ગયેલા બધા.
આ ના બીવાય વાત કરી તે.
આ મસ્તી કરે રાતની કોક
અરે બીવાતા છે.
હા,
રાતની
બધા ફેંકું ને કાંઈ ફેંકું નવરા.
અરે આ ફેંકું નહીં.
આપણે દાબી હોય, પણ આપણે દાબી
તાણ
લે
હોય.
તો મેલ સાહેબ કેવો નાખો તો આમાં
લે આ લે તારું લે.
તાણ
બીવડા નાખી પડે પાછા.
એ તો ઉભાય નહીં રહ્યા. તા
આવો નાટક કેમ કર્યા તું કે મન?
કોઈ આવી મજાક ના કરાય.
હડે હડો.
કેવી જેવી મોટી મોટી ફેંકતા હતા, કેવા નાઠા હતા હમણાં હાલ હમણાં.
ચાણે ફેંકી દી. અલ્યા ચોય દોડા નહીં, હેડ બતાવું તને.
મેં જોઈ લીધું છે.
તો કણ જોવા તું?
આ હાલ હું જોઈ રહ્યો તો બેઠા બેઠા બધું જોયું છે તમને.
બધું જોઈ રહ્યો તો એમ?
બધા મી બીવરાયા ને તમને.
શું વાત કરી?
બીવરાવ નીકળી પડે પાછા.
મોટી મોટી જે ફેંકતા હતા ફેંકું.
પણ આપણે ના બી હોઈએ.
તું તો ભય પડી ગયો તો મેલ શ્યાલામાં.
પહાડ તો બેઠો તો બે તો થાપો ચોડી હતી.
આમાં ગોદરે તાર તો ભય પડી ગયો. તું હેડ, તું હેડ જા.
એ તો ઊંઘમાં હશું એટલે.
ઊંઘમાં નતો.
તારે તો બીવરાવો કે ના એવું કરું, થઈ જતો.
તારે તું હતો પેલા લેબડા પર બેસી રહ્યો?
હું જતો
અરે આ બેટા બેહાય માં. લે ખબર પડે તને, ખબર પડે? હા, આ તો લેબડા પર ચડાય તારા.
તારા તો ફેંકવાના હતી, હું ભેગું ભેગું ખાઉં
એ તો અમે તો
એટલે અમે તો ફેંકીએ, અમે ગમે તે કરીએ.
નહીં.
આવડી મોટી ફેંકાતી છે એટલે તારે.
મારી વાત પેલા મારી વાતો પર.
ગમે તે કરીએ, તારે
હા.
એ તો અમે તો ગમે તે કરીએ, કોઈ હા ના થઈ ગયું હોય તો શું કરે એટલે મજાકમાં.
આ મારો મોચો તોડ નાખ્યો તો રાતનો.
એટલે પણ આવી મજાક કરાય તને ખબર પડે?
ખબર પડે ભાઈ?
ફેંકાતી છે તને કોના અમુક?
એ તો
એ તો ગમે તે કરીએ.
આ રાતે મારો મોચો પસાડ્યો ઊંચો કરીને.
એ તો હું બધાને તાર પાણી માપતો હતો બધાનું.
એટલે રાતે ખાના થઈ જાય તો.
આવું બાપા
પાણી મપાતો છી.
બધાને ના માપું, હું તો તમારે ક્યાં ફેંકવાનું
અલ્યા પણ આ પોણીમાં કોકના ધબકારા બુબકારા વધી જ હોય.
આ વિષ્ણુભાઈ નાટક બટક આવી જવું હોય તો.
વધી જ જામ બધાના તાન હું.
તેમાં આવી ગયા તા.
ઊભો જ ને તાન.
બંકાનો ડંકો વાજી ગયો તમારો.
તો ડંકાનો બાવ તોય પટ્ટી મારવા આવું પાડીને તો.
હવે એક એક હાલ દે, હવે યાર, આવી મજાક ના કરે.
ઓના બે ઓન જેવું કોણ થાય લે હવે?
ઓના જેવું કોણ થાય હવે?
હા.
એના જેવું ના થવાય.
આવું કદી છે ને આવું કરતો ના.
કોક ના કોક.
નહીં કરું હેડો. હો? અને મારા આગળ આવું સુપા ફેંકતા ના બા.
એ કોઈ દી ફેંકો ના તો કદી આવી મજાક કરતો ના.
હા, મારું VS official group, હા.